વાત કરીએ JUNAGADH ની, તો JUNAGADH ના માળિયાહાટીના તાલુકાના જુથળ ગામમાં બે ઘરોમાં ચોરી થવાની ઘટના બની હતી. માળિયાહાટીના તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ એક જ રાતમાં બે જગ્યાએ ચોરી થવાની ઘટના બનવા પામી હતી. જુથળ ગામ ખાતે એક રાતમાં બે જગ્યાએ ચોરી થઈ હતી. હજુ પણ ગામમાં ચોરી થશે તેવો ગામના લોકોને ભય સતાવી રહ્યો છે. એક જ જગ્યાએ આંટાફેરા જોવા મળ્યા હતા તથા એક રાતમાં બે જગ્યાએ ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. તો જ્યાં બે ઘરમાંથી કપડાં, જરૂરી ડોક્યુમેન્ટ, રોકડ રૂપિયા તેમજ સોનાની ચોરી કરેલ છે. તો મકાન માલિક સવારે ઘરે આવતા મકાનના દરવાજા જોતા તાળા તૂટી ગયેલા જોવા મળ્યા હતા. ત્યારે તાત્કાલિક માળિયાહાટીના પોલીસને જાણ કરવામાં આવી હતી અને આ અંગે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આ અંગે તપાસ જે છે તે હાથ ધરી છે.
પનારા મારા ઘરમાં ચોરી થઈ છે, ચાલીસ હજાર રૂપિયા ગયા છે ને આ પોલીસ તંત્રને હું જાણ કરું છું ને આ પોલીસ તંત્ર અત્યારે અહીંયા છે ને તપાસ કરે છે. અને આજથી આ તો મારા ઘરમાં ગયું છે, કાલ બીજા કોઈના ઘરમાં ન જાય એટલા માટે મેં જાણ કરી છે. મારો મારાથી નાનો ભાઈ અહીં રીએ બાજુમાં, અમે શનિવારના રાજકોટ વયા ગયા હતા, તો લાઇટ ચાલુ સવારે એ ઉઠ્યા ને મારો નાનો ભાઈની તે લાઇટ ચાલુ હતી ને તે કે કાંતિભાઈની લાઇટ ચાલુ છે, તે જોવા આવ્યો ને તો આ બધું વેરણ શેરણ બધું હતું. પછી મને ત્યાં રાજકોટ ફોન કર્યો, પછી અમે રાજકોટથી અહીંયા આવ્યા ને આ પોલીસ આવ્યા પછી આ બધું.
મારા ઘરમાં આજ રાતે ચોરી થઈ છે. સવારે હું આવ્યો ત્યારે મને ખબર પડી આઠ વાગે ડેલો તાળું તોડેલ હતું. પછી રૂમમાં અંદર આવ્યો તો રૂમમાં પણ તાળું તોડેલ હતું. પછી અંદર રૂમમાં જોયું તો કબાટમાં તાળું તોડેલ હતું ને મારા પૈસા હતા, ઘરેણું હતું, કપડાં હતા, એ બધું વિખેલું હતું ને એ લઈ ગયા છે બધું હાથ ફેરો કરીને. સુટકેસ હતી એ લઈ ગયા, ઘરેણાં લઈ ગયા, પૈસા લઈ ગયા ને પોલીસ ખાતાને પછી જાણ કરી છે. પોલીસ ખાતાવાળા આવ્યા હતા, એ રીતે તપાસ કરી ગયા, જોઈ ગયા ને લખી ગયા છે. અમારી આશા કે આ પાછું બધું મળી જાય એમ ધોરણે મળી.